થંબનેલ જોઈ મિત્રો સમજી ગયા છો કે આપણે આજે શેના વિશે વાત કરવાના છીએ. તો આપણે અત્યારે પ્રોફાઇલ પેજમાં આવી ગયા છીએ અને પર્સનલ ડેશબોર્ડને ખોલી લેવી છે. અહીંયા આપણે થોડુંક નીચે સ્ક્રોલ કરી લેવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો નવેમ્બર જીરો જીરો અર્નિંગ છે. અર્નિંગ ઉપર આપણે ક્લિક કરી લઈશું. પછી આપણે થોડુંક નીચે સ્ક્રોલ કરશું. સ્ક્રોલ કરશું એટલે કોન્ટેન્ટ મોનિટેશન ઇન્વાઇટ ઓનલી, તેમાં આપણે ક્લિક કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો મને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જાય છે અને કદાચ તમારે પણ આવ્યો હશે તો તમને પણ જોવા આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે. અને નીચે તમે જોઈ શકો છો અહીંયા એક સ્પીકરનું ઓપ્શન બતાવ્યું છે, તેમાં આપણે ટચ કરશું તો આપણને કંઈક અહીંયા સમજાવે છે ઇંગ્લિશમાં મિત્ર, અર્ન મની એવું કંઈક મિત્ર લખેલું આવે છે. તો આ શા કારણે મિત્ર આવે છે તેના વિશે આપણે ચર્ચા કરવાની છે. જ્યારે તમે ઇન્ટરેસ્ટ ફોર્મ મિત્ર સબમિટ કર્યું હતું એ ફોર્મ તમારું સબમિટ થઈ ગયું છે અને તમે ફેસબુકની લિસ્ટમાં આવી ગયા છો, એટલે કન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ તમને મળી જશે. તમારો નંબર આવશે એટલે તમને મળી જશે. તો ઉપર મિત્ર લખેલું છે જ્યારે તમે એલિજિબલ થશો એટલે તમને નોટિફિકેશન દેવામાં આવશે, એટલે તમે ઇઝીલી તમે સેટ કરી શકો છો. પણ આમાં ખાસ એવું નથી કે તમને મળી જ જશે, એ પણ લખેલું છે. આનું તમારે જે ફેસબુક છે તેને પોલિસી છે મિત્ર, પોલિસીને આપણે ફોલો કરતા હોવા જોઈએ. પોલિસીમાં એવું છે કે જે તમારું ઓરિજિનલ કન્ટેન્ટ હોવું જોઈએ, બરાબર? તમારું પોતાનું કન્ટેન્ટ હોય તો તમને આગળ મળી જશે. ભલે પછી તમે અત્યારે લિસ્ટમાં છો, પણ એવું નથી કે તમને મળી જ જશે એમ. જો તમે ઓરિજિનલ કોન્ટેન્ટ તમારું રાખશો તો તમને આગળ જ્યારે તમારો નંબર આવશે ત્યારે તમને નોટિફિકેશનમાં કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ મળી જશે. તો તમે સમજી ગયા છો કે આ શા કારણે બતાવવામાં આવ્યું છે. આ તમને મળ્યું છે તો તમારા માટે ખૂબ સારા સમાચાર છે અને તમે ઓરિજિનલ કોન્ટેન્ટ તમે અપલોડ કરવા માંડો. પોતાની રીલ છે, પોતાના વીડિયો છે, પોતાના ફોટા છે, તો આવું પોતાનું પોતાનું તમે ઓરિજિનલ કોન્ટેન્ટ નાખવાનું ચાલુ કરી દો એટલે જ્યારે તમારો નંબર આવશે એટલે તમને નોટિફિકેશનમાં કોન્ટેન્ટ મોનિટાઈઝ ટૂલ મળી જશે, બરાબર? આવા ફેસબુક રિલેટેડ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબર કરી લો, ત્યાંથી તમને દરેક પ્રકારના ફેસબુક રિલેટેડ વીડિયો મળતા રહે. મળીશું હવે નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.